ભારત-પાકિસ્તાન યુદ્ધની સ્થિતિમાં સુરત કેટેગરી એકમાં આવે છે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર તથા લશ્કરની ત્રણેય પાંખો સાથે સીધો સંપર્ક કરી શકાય તે માટે સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ વિભાગના સંકલનથી સુરતના અઠવાલાઇન્સ ખાતે વોર રૂમ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર, લશ્કર, નૌકાદળ, ભૂમિદળ અને હવાઈ દળ સાથે સીધો સંપર્ક કરી શકાય તે માટે નાગરિક સુવિધા કેન્દ્રમાં આ રૂમ શરૂ કરાયો છે, જેની સાથે પોલીસ કમિશનર સીધી રીતે જોડાયેલા રહેશે. કલેક્ટર, સિવિલ ડિફેન્સની બેઠક બોલાવવામાં આવી છે. ભારત પાકિસ્તાનની યુદ્ધની સ્થિતિમાં સુરત પહેલી કેટેગરીમાં આવે છે, જેના કારણે સુરતના અઠવાલાઇન્સ ખાતે વોર રૂમ શરૂ કરવામાં આવ્યો છે અને તમામ ગતિવિધિઓ પર વોર રૂમમાંથી નજર રાખવામાં આવી રહી છે. આ સાથે કેન્દ્ર સરકાર તથા લશ્કરની ત્રણેય પાંખો સાથે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સીધા સંપર્કમાં રહેશે.
District Emergency Operation Centre, Collector Office, Surat ત્રણસો પાસઠ દિવસ ચોવીસ બાય સાત ચાલુ હોય છે અને તમામ ડિપાર્ટમેન્ટ સાથે કોમ્યુનિકેશન સાધનોથી સજ્જ હોય છે. અહીંયા સ્ટાફ અવેલેબલ હોય છે અને જે કોઈ પણ મેસેજ આવે એના અનુસંધાને જે કોઈ સુરક્ષાના ઉપાયો કરવાના હોય છે, કોઈ પણ કુદરતી, માનવ સર્જિત આપત્તિમાં, તે અન્વયે કાર્યવાહી કરવામાં આવે છે. જે અમને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા સૂચના મળે છે એ મુજબ અત્રેથી જે કોઈ એજન્સી સાથે સંપર્ક કરી શકાય, એમની સાથે સંપર્ક કરી અને સુરક્ષાના યોગ્ય ઉપાયો કરવામાં આવે છે.
Bureau report, S twenty four news, Surat.